છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Surendranagar જિલ્લામાં થાનગઢ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન લોકશાહીના પર્વની અંદર થઈ રહ્યું છે, ત્યારે જ્યારે વોર્ડ વોર્ડ નંબર એકની અંદર આજે માથાકૂટ થઈ હતી, તો આજે જે આપણે આમ આદમી પાર્ટીના નેતા આપણે અમૃતભાઈને પૂછીએ.
નમસ્કાર, આ ન્યૂઝ ચેનલના તમામ દર્શકોને ખૂબ ખૂબ અભિનંદન. સમગ્ર થાનગઢની અંદર નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અને આ વખતે પ્રથમ વખત આમ આદમી પાર્ટીએ પોતાના સાત વોર્ડની અંદર અઠ્યાવીસ ઉમેદવારો ઊભા રાખ્યા છે. અત્યારે સમગ્ર થાનગઢ જે પ્રાથમિક સુવિધાઓના અભાવે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જોરદાર છે અને પરિણામે આમ આદમી પાર્ટીને સમગ્ર થાન જ્યારે સમર્થન પૂરું પાડી રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ દ્વારા કેમ કરીને મતદાનની અંદર ગડબડ થાય એવા પ્રકારના પ્રયત્નો ચાલે છે. અત્યારે આપણે વોર્ડ નંબર એકમાં ઊભા છીએ અને એમાં જે સરોજ બાલ મંદિર છે ત્યાં એક મથક છે અને એ મથકની અંદર સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે જે બૂથ એજન્ટ નથી, મુખ્ય એજન્ટ નથી, તેમ છતાં પણ પોલીસને દબાવીને એ સો મીટરની ત્રિજ્યાની અંદર ફરતા હોય, આવતા જતા હોય અને ભાજપને મત આપો એવા પ્રકારની આદર્શ આચાર સંહિતાનો ભંગ કરી રહ્યા છે. સાથે સાથે અંદર જે કાપલીઓ લઈને જતા હતા ત્યારે જે મુખ્ય પહેલા નંબરનું પોલિંગ હોય એ પોલિંગ ઉપર ખૂબ મોટો ઢગલો પડ્યો હતો ભારતીય જનતા પાર્ટીની કાપલીઓનો, અને એ કાપલીઓને લઈ અને વિવાદ થયો. માન્ય અમારા નેતા રાજુભાઈ કરપડાએ એનો અવાજ ઉઠાવ્યો અને થોડાક સમય માટે મતદાન સ્થગિત રહ્યું. એના જે મુખ્ય એજન્ટ હતા, મુખ્ય જે પોલિંગ હતા એને પણ બદલવામાં આવ્યા. ત્યાર પછી આ બૂથની કલેક્ટરશ્રીએ મુલાકાત લીધી, એસડીએમે મુલાકાત લીધી, અહીંયા બાકીના તમામ ચૂંટણી શાખા સાથે સંકળાયેલા તમામ અધિકારીઓએ લીધી અને અત્યારે ફરીથી આ મતદાન પૂર્વવત ચાલુ કરવામાં આવ્યું છે.
નગરપાલિકાની અંદર વોર્ડ નંબર એકની અંદર આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા જ્યારે ઉમેદવાર આપણી સાથે બેન છે, તો આજે એમને પૂછીએ કે આજે વોર્ડ નંબર એકની અંદર ચૂંટણીના મતદાન સમયે શું માથાકૂટ થઈ હતી, શું લપ હતી, શું ગડબડ હતી અને શું સમસ્યા સર્જાઈ હતી?
ના ના બોલો.
ઓલા કેડીભાઈ બોલશે.
કાપી નાખો, કાપી નાખો.